હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે તમે રોજ એકને એક શાક ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે એકદમ નવી રીતે નવું શાક બનાવશું. એના માટે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં પાંચ ચમચી જેટલું મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે મેં એક ચમચી જેટલું જીરું, અડધી ટીસ્પૂન જેટલી રાઈ, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ. આપણે ખડા મસાલાને હલાવી લેશું. એટલે મેં બે નંગ જેટલી ઝીણી ચોપ કરેલી ડુંગળી લઈ લીધી છે. હવે આપણે ડુંગળીને ગોલ્ડન બ્રાઉન સુધી એને કૂક કરી લઈશું. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે મેં બે ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે. હવે એને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી એને હું કૂક કરી લઈશ. આદુ, મરચાં અને લસણની પેસ્ટ ગોલ્ડન બ્રાઉન કૂક થઈ ગઈ છે એટલે મેં અડધા કપ જેટલા ઝીણા ચોપ કરેલા ટમેટાં લઈ લીધા છે. ટમેટાની આપણે ગ્રેવી નથી કરવાના, ઝીણા ઝીણા એને ચોપ કરી લેવાના છે. હવે ટમેટાં કૂક થાય એના માટે હું સ્વાદ પ્રમાણે મીઠું એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશ. હવે આપણે ટમેટામાંથી સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને હું કૂક કરી લઈશ. હવે મેં ત્રણ ચમચી જેટલું મેં દહીં લઈ લીધું છે. હવે આપણે એની અંદર આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ ને સ્વાદ પ્રમાણે મીઠું એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને અડધી ટીસ્પૂન જેટલી ખાંડ. આપણે ટમેટું અને દહીં લઈએ છીએ એટલે આપણે મેં ખાંડનો ઉપયોગ કર્યો છે. જો તમને ખાંડ ન ગમતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું.
દહીંમાં આપણા બધા જ મસાલા મિક્સ થઈ ગયા છે. ટમેટામાંથી સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે અને આપણા ટમેટાં પણ કૂક થઈ ગયા છે, એટલે હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ ને આપણે બધું જ મિક્સ કરી લઈશું. હવે આપણે જે દહીંમાં આપણે મસાલા મિક્સ કર્યા હતા એ એડ કરી દઈશું ને હવે આપણે ગેસ ધીમો કરી નાખશું અને ફટાફટ આપણે હલાવી લેશું. હવે એને મીડિયમ ગેસ ઉપર દહીંમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને હું કૂક કરી લઈશ. દહીંમાંથી સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે મેં અડધા કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. પાણી આપણે ગરમ પાણી લેવાનું છે, નોર્મલ ગરમ પાણી હોય એ લેવાનું છે, ઠંડુ પાણીનો આમાં ઉપયોગ નથી કરવાનો. હવે આ પાણીને હું ઉકળવા દઈશ મીડિયમ ફ્લેમ ઉપર. આપણું આ પાણી ઉકળી ગયું છે એટલે મેં આ મેં પાપડી લઈ લીધું છે. પાપડીના ભૂકા કરશું. પાપડીના નોર્મલ ભૂકા કરવાના છે. આપણે પાપડીના નોર્મલ ભૂકા કરી લેશું. આવી રીતે ઝીણા ભૂકા કરવાના છે. મેં પાપડીના એક સરખા ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે, એટલે હવે આપણે એડ કરી દઈશું. તમારા કને પાપડી ન હોય તો તમે સેવ પણ લઈ શકો છો, પણ પાપડીથી આ શાક એનું બહુ જ સ્વાદિષ્ટ થાય છે, એટલે આમાં પાપડીનો ઉપયોગ કરવાનો. હવે એને હું ઢાંકીને પાંચ મિનિટ માટે એને હું કૂક કરી લઈશ. પાંચ મિનિટ મેં એને ઢાંકીને કૂક કરી લીધું છે, એટલે મેં એક ચમચી જેટલી કસૂરી મેથી, અડધી ટીસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો. તમારા કને પાઉંભાજી મસાલો ન હોય તો ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. ને ઉપરથી ફ્રેશ ધાણા. હવે આપણે બધું જ મિક્સ કરી લેશું ને ગેસ કરી નાખશું બંધ ને સર્વિંગ પ્લેટમાં શાકને કાઢી લેશું. આ શાકને મેં પ્લેટમાં કાઢી લીધું છે એટલે ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આ શાક તમે રોટલી, ભાખરી અને રોટલા સાથે પણ ખાઈ શકો છો. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે નવું શાક તમને કેવું લાગ્યું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.